વડોદરા શહેર ખાતેના નીલાંબુજ સર્કલ પાસે પરિવાર ફાઉન્ડેશન દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓ અને લોકોને રાહત મળી રહે તે માટે છાસ વિતરણ કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધી ગયો છે, તેવામાં લોકો ગરમીથી બચવા માટે કોઈને કોઈ ઉપાય કરી રહ્યા છે, પરંતુ આવા ખરા તડકામાં પણ કોઈને કોઈ કારણથી જે લોકો રસ્તા પર જઈ રહ્યા હોય અથવા રાહદારીઓ હોય તેમને રાહત મળી રહે તે માટે વડોદરાની સામાજિક સંસ્થા પરિવાર ફાઉન્ડેશન દ્વારા મસાલા છાસ વિતરણ કરવામાં આવ્યું હતું.
પરિવાર ફાઉન્ડેશનના સામાજિક યોદ્ધાઓ દ્વારા છેલ્લા પંદર વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરવામાં આવે છે. એ અંતર્ગત ગયા મહિને પક્ષીઓને પીવાના પાણીના બાઉલ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા. જુદી જુદી જગ્યાએ પાંચ જગ્યાએ પ્રોગ્રામ કરવામાં આવ્યા. બારસો ઉપરાંત બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આજે નીલાંબર સર્કલ, ગોત્રી વાસણા રોડ ખાતે નિઃશુલ્ક છાશ વિતરણનો આજથી પ્રારંભ કર્યો છે. જે મસાલા છાશ નિઃશુલ્ક અમે આ લોકોને, આપ જોઈ રહ્યા છો કે અમારા સ્વયંસેવકો, અમારા યોદ્ધાઓ લોકોને બોલાવી બોલાવીને આગ્રહ કરીને મસાલા છાશ પીવડાવી રહ્યા છે, જેથી એ લોકોને, રાહદારીઓને ગરમીમાં રાહત મળે. આ સેવા યજ્ઞ આખા મહિના દરમિયાન ચાલુ રહેશે. જુદી જુદી જગ્યાએ, જુદા જુદા વિસ્તારોમાં અમે સેવા યજ્ઞ કરવાના છે. નિઃશુલ્ક છાશ વિતરણ કરવામાં આવશે.